રણ સફારી 2006માં થયો. જેવો રણ સફારી ત્યાં થયો તો સાહેબ પણ ત્યાં આવ્યા 50 લક્ઝરીઓ લઈને. આખી ટેન્ટ સિટી થોડી ત્યારે વેકરિયાની થોડો આગળ હતી, પણ ધોરડોમાં ન હતી. પછી લક્ઝરીઓથી આવ્યા ત્યાં રણમાં બધાએ જોયો, બહુ આનંદ થયો. પણ ત્યારે પણ નરેન્દ્ર મોદી સાહેબે એવો આદેશ આપ્યો કે હવે નેક્સ્ટ યર ટેન્ટ સિટી, રણોત્સવ બધું એક જ જગ્યા કરો. એટલે સાહેબ 8માંથી રણોત્સવ ધોરડોમાં ટેન્ટ સિટી બાંધવા લાગી. 8માં બે વખત, ફેબ્રુઆરી અને ડિસેમ્બર, એમ 8માં બે વખત રણોત્સવ યોજાણું. G20 જે આખા 20 કન્ટ્રીઓના લોકો આવ્યા એને પણ જોયો. અને આ રોડ ટુ હેવન જે આજે બન્યો છે એના માટે પણ અમે રજૂઆત કરી હતી, તો એ રોડ બન્યો. આજે કચ્છ આખો અને છેક એક સર્કિટ બની ચૂક્યો છે ટુરિઝમ માટે. અને અમારા એ થકી સાહેબ અમારું ગામનો ખૂબ વિકાસ થયો. મારો ગામ છેલ્લો હતો, આજે હું માનું પહેલો બની ગયો છે. 6 મહિના જો લંબાવશે તો આ ધોરડોનું રણ જ્યારે પૂરો થાય રણોત્સવ, ત્યારે ધોલાવીરાનું રણ સુકાય છે, રોડ ટુ હેવનવાળો. એ પણ 100% જ્યાં સુધી ચોમાસું ના આવે ત્યાં સુધી વ્હાઇટ રણ બંને બાજુ દેખાય છે. એટલે એનું પણ અમુક લોકો ત્યાં રહેશે, અમુક ધોરડોની ટેન્ટ સિટીમાં રહીને એવી રીતે આ રણોત્સવનું આયોજન કરી શકાય.
પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. આ સફેદ રણના કેન્દ્રમાં છે ધોરડો ગામ. અને સફેદ રણની શોધમાં, એના પ્રચલનમાં ભલે સરકારે જે કંઈ પ્રયાસો કર્યા હોય, પણ ત્યાંના સરપંચ મિયા હુસેન અને એમના ફાધર ગુલબેગ, એમનું આખા પરિવારનું એક બહુ મોટું યોગદાન રહ્યું છે. હેન્ડીક્રાફ્ટ હોય કે પ્રવાસન હોય, આજે રણોત્સવ જે રીતે વિશ્વભરમાં પ્રચલિત બન્યો છે, પણ એના પાયામાં એમની સાથે, આપણી સાથે રહ્યા છે. તો આજે આપણે એમની સાથે વ્હાઇટ રણનું કેવી રીતે ટ્રાન્સફોર્મેશન થયું, બન્નીનો કેવી રીતે વિકાસ થયો, ભવિષ્ય શું છે, સરકારે હજી શું કરવું જોઈએ, એક એક વસ્તુની નાળ એમની પાસે હાથમાં છે. તો આપણે એમની સાથે આજે એ મુદ્દા ઉપર વાત કરશું. મિયા હુસેનભાઈ, Kutchmitra 360 ડિગ્રીના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
Thank you સાહેબ.
સફેદ રણનું પ્રચલન કેવી રીતે થયું એની ટૂંકમાં પહેલાં વાત કરી.
સાહેબ, સફેદ રણ જે છે એ તો વર્ષોથી હતો, આમ પહેલાં હતો રણ. પછી સાહેબ એની જો શરૂઆતની વાત કરીએ તો થોડો ગામથી દૂર પણ હતો. પછી એ રણ આસ્તે આસ્તે જ્યારે 79-80 મોરબી હોનારતને એ સમય બન્યો ત્યારે એકદમ રણ નજીક થઈ ગયો. નજીક થઈ ગયો એટલે અમને લોકોને, અમારા ફાધર હતા એ બધા એ ચિંતામાં પડી ગયા કે હવે કદાચ આપણે ધોરડો મૂકીને ક્યાં જવું પડે, કારણ કે આપણે માલધારી છીએ, આ રણ છે એ વધી જો આપણે ઘર સુધી આવી જાય અને ગામમાં પહોંચી આવ્યો છે તો આપણે કઈ રીતે અહીંયા રહી શકશું, એ ચિંતામાં હતા. તો એ સમયે એ તો એ પહેલાં શું થયું, એક મોટો ભેટારો, લયવારો, એ બધા ગામો ખારા પાણીએ નાશ કરી નાખ્યા. એ લોકો ત્યાં ગામ પણ મૂકી ભાગી ગયા અને અમારો નંબર હતો. એટલે ટૂંક સ્વાભાવિક છે કે અમને ચિંતા તો થાય કે એકદમ રણના કિનારે બેઠા હોઈએ એટલે અમને ચિંતા થતી હતી. પછી મારા ફાધરનો એક સાહેબ ઉદ્દેશ એ હતો કે જે પણ આવે એને રણ બતાવે કે આ રણનું કાંઈ કરો, નહીં તો અમારે અટકાવો કાં એનો કોઈ ઉપયોગ કરો, ગમે તે કરો. તો અમારા ગામમાં જે તે સમયે એક કામ ચાલતો હતો સૃજનનું, એના સાથે કાંતિસેન કાકા એ પણ ચંદાબેન શ્રોફ સાથે આવતા હતા. અને એટલે એક વખતે આવ્યા તો મારા બાપુજી કીધું કે કાકા હવે અમે આવીએ ત્યારે ધોરડોમાં નહીં મળીએ. તો કે કેમ? તો કે આ ખારું પાણી જો અમારા ગામ સુધી આવી ગયો. તો કે દાદા એ ફાટક હું બધાઈ દઉં છું, જે જૂનું રોડ આપનું માટીકામ થયેલો હતો એમાં જે કેટલા ખાડા પડ્યા છે એ અમે આપને બધાઈ દઈએ અને આપને ત્યાં સુધી બીજો કોઈક એનો રસ્તો કરશું આપણે, જ્યાં સુધી અત્યારે આપણે અહીંયા રહીએ. અને પછી તો એમાંથી એ લોકોએ પાણીની સર્વે કર્યો ને એનાથી સારું થઈ ગયું. પછી ફેક્ટરી પણ નાખી જેનાથી થોડું ઘણું રાહત થઈ ગઈ, લોકોને રોજગારી મળી, આજ સુધી એ ચાલુ છે. પણ જ્યાં જે પરિસ્થિતિમાં રણ હતો એ પરિસ્થિતિમાં થોડો અટકાણું. અને પછી નરેન્દ્ર મોદી સાહેબ એમને પણ જે તે સમયે આ રણ જોયો હતો, તો એ વખતે અમારા વડીલો એમ કહેતા હતા કે સાહેબે એમ કીધું કે આ રણ તો અદ્ભુત છે, આ તો એવી વસ્તુ છે એનાથી બીવા જેવું નથી. મારા હાથમાં જો સત્તા હોય કે કાંઈ પણ એનું કાંઈ ભવિષ્યમાં એને કંઈ આગળ પહોંચાડી શકીએ, દુનિયાને બતાવી શકીએ એવી સરસ વસ્તુ છે. એટલે એ પછી જ્યારે સાહેબ ગુજરાતના સીએમ થયા ત્યારે ગાંધીના ગામમાં એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં મને બોલાવ્યા, એટલે મારા ફાધરને બોલાવ્યા હતા કે ગુલબેગને બોલાવો. તો અમારા ત્યારે એમએલએ મુકેશભાઈ ઝવેરી સાહેબ હતા. તો એમને કીધું સાહેબ એ તો એક્સપાયર થઈ ગયા છે, પણ એમનો દીકરો છે, હું ત્યારે પણ સરપંચ હતો, તો મને બોલાવ્યા કે નવા સીએમ સાહેબ આવ્યા છે, તમને બોલાવ્યા છે. અમે ગયા તો બધા જૂના હાલચાલ બધા પૂછ્યા કેમ છે. હું તો ત્યારે નાનો હતો, પણ સાહેબે બધાના નામ જોગ પૂછી, રણની પણ પૂછા કરી, નહીં સારું છે, ખૂબ ધોરડોનો વિકાસ થશે, કરશું એમ કરી યાદ કર્યા બધી. પછી જ્યારે 2005માં રણોત્સવ વેકરિયા રણમાં થયો 17 ઓક્ટોબર 2005. એ સમયે અમારા કચ્છના પુષ્પદાન ગઢવી સાહેબ ત્યારે એમપી હતા, એ પણ એમના સાથે હતા. ત્યારે ઘણી બધી ધોરડો વિશે સાહેબે વાતો કરી, મારા ફાધર વિશે પણ વાતો કરી, રણ વિશે પણ વાતો કરી. અને ત્યારે મને પુષ્પદાનભાઈએ કીધું કે સાહેબ ધોરડોને પણ યાદ કરે છે, તમારા ગામને પણ યાદ, તમે આજે સાહેબને વહેલા મળી આવો. મેં કીધું ભલે, જરૂર જઈશ. હું સવારનું વહેલો ગયો તો મોદી સાહેબને મળ્યો કે અહીંયા તમે આ જે રણોત્સવ છે એ ધોરડોમાં કરીએ આપણે. ધોરડોમાં નજીક રણ પણ છે, સારો રણ પણ છે અને નજીક પણ થાય, અવર જવરમાં પણ જેને રણ જોવું હોય નજીક થાય, એવું કંઈક આપણે ત્યાં કે. મેં કીધું સાહેબ, ત્યાં આપણે ઓક્ટોબરમાં તો રણોત્સવ ન થઈ શકે, ત્યાં કરવું હોય તો આપણે ડિસેમ્બર કાં જાન્યુઆરી કાં એ નવેમ્બરનું એન્ડ, ત્યારે પાણી સુકાય. તો કે કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ યર ત્યાં કરશું. પછી 2006માં ત્યાં આપણે રણ સફારીનું આયોજન કર્યો, જેમાં સીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ પણ આવવાના હતા. એ પહેલાં 2 મહિના સુધીર માંકડ સાહેબ અને કચ્છનું આખો કલેક્ટર સાહેબ ધનંજય દ્વિવેદી હતા ત્યારે એ, અને એસપી ત્યારે પિયુષ પટેલ સાહેબ હતા. આમ મોટો કાફલો આપણા અધિકારીઓનો અને બધા મારા પાસે આવ્યા કે જે જગ્યાએ આપણે રણ સફારી કરી અને જવાનું છે એ જગ્યાએ આપણે જવું છે. પણ એ જગ્યા સાહેબ એવી હતી કે ત્યારે થોડો હજી સૂકવામાં વાર હતી ને રોડ રસ્તા કાંઈ હતા નહીં, પહોંચવામાં બહુ તકલીફ પડે. આજે મારા પાસે એમના વિડીયો પણ પડ્યા છે. પછી અમે બે જીપ્સી મંગાવી, એક અમારી એગ્રોસેલની હતી અને એક પોલીસની જીપ્સી હતી. એમાં બધાને બેસાડ્યા, બીજા ટ્રેક્ટરમાં બેસાડ્યા. એમ લઈને અમે, મારા ભાઈ હતા હાજી અબ્દુલ કલામ, એ રણના ભોમિયા છે. એને પહેલાં મેં કીધું કાલે ટીમ આવવાની છે તો કઈ જગ્યાએ આપણે લઈ જઈએ, તો એમને બધી હેલ્પ કરી અમને અને અમે બંને ભાઈઓ સાથે રહી અને એક જગ્યાએ નક્કી કરી કે આ જગ્યાએ આપણે સાહેબોને લઈને ત્યાં બધું બતાવશું. એટલે ત્યાંથી સુધીર માંકડ સાહેબને બધા જોઈ ગયા. એ પછી રણ સફારી 2006માં થયો. જેવો રણ સફારી ત્યાં થયો તો સાહેબ પણ ત્યાં આવ્યા 50 લક્ઝરીઓ લઈને. આખી ટેન્ટ સિટી થોડી ત્યારે વેકરિયાની થોડો આગળ હતી, પણ ધોરડોમાં ન હતી. પછી લક્ઝરીઓથી આવ્યા, ત્યાં રણમાં બધાએ જોયો, બહુ આનંદ થયો. પણ ત્યારે પણ નરેન્દ્ર મોદી સાહેબે એવો આદેશ આપ્યો કે હવે નેક્સ્ટ યર ટેન્ટ સિટી, રણોત્સવ બધું એક જ જગ્યા કરો. એટલે સાહેબ 8માંથી રણોત્સવ ધોરડોમાં ટેન્ટ સિટી બાંધવા લાગી. 8માં બે વખત, ફેબ્રુઆરી અને ડિસેમ્બર, એમ 8માં બે વખત રણોત્સવ યોજાણું. 9માં પણ રણોત્સવ યોજાણું, પણ ત્યારે ચિંતન શિબિર થઈ. ચિંતન શિબિરમાં આખા જે ગુજરાતના આઈએએસ અધિકારીઓ એ બધા ચિંતન શિબિરમાં આવ્યા અને એને પણ સંબોધન કરવા એપીજે અબ્દુલ કલામ સાહેબ પણ આવ્યા હતા. એવી રીતે રણને કઈ રીતે હાઇલાઇટ થાય અને ખૂબ બનીને કચ્છનું વિકાસ થાય એવી રીતે દર વખતે કાંઈ ને કાંઈક એમાં ઉમેરો થતો રહ્યો. અને પછી સાહેબ છે જ્યારે 2010માં ત્યારે પણ રણોત્સવ થયો, એના સાથે સાથે 3 દિવસ બીજેપીની કારોબારી બેઠક થઈ, જેમાં બધા એમએલએથી જિલ્લા પંચાયતથી કરી જેટલા પણ પદાધિકારીઓ હતા એ બધા પણ એમાં આવ્યા. અને એમ કરી કરીને રણોત્સવ આગળ વધતો રહ્યો, વધતો રહ્યો. પછી દર વખતે નરેન્દ્ર મોદી સાહેબ આવે અને પછી 11માં તો 15 દિવસ રણોત્સવ ચાલ્યો. કેવી રીતે? પહેલાં 3 દિવસ 3 ચિંતન શિબિર, 3 દિવસ રણોત્સવ, 6 દિવસ ચાલતો હતો. અને પછી જે 11થી થોડો લમાણું કે 15 દિવસ ચલાવ્યો. 15 દિવસ ચલાવ્યો કેવી રીતે? ઓલ ગુજરાતની જેટલી યુનિવર્સિટીઓ છે કચ્છની એ બધાને સાહેબે કીધું કે રણમાં નાના બાળકોની એવી એડ થતી હોય, એક વખતે જોઈ જાય તો ભૂલતા નથી, એટલે આ લોકોને ત્યાં બોલાવ્યા. એટલે એ પણ આવ્યા. અને અમિતાભ બચ્ચન કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ પણ 2010માં મે મહિનામાં આવ્યા. એની એડ થઈ, એનાથી ખૂબ અસર થયો. એમ કરતાં કરતાં 13માં ખાનગીકરણ થયો. ત્યાં સુધી સરકાર અને ટુરિઝમ પોતે કરતા. પછી ખાનગીકરણ થયો. ખાનગીકરણમાં એ બીજી પાર્ટી હતી, એને ટેન્ટ સિટી રાખી. પછી મહિનું દોઢ મહિનું એમ કરતાં કરતાં રણોત્સવ આગળ વધતો રહ્યો. અને જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે 2015માં ડીજીપી કોન્ફરન્સ યોજાણી. એ ડીજીપી કોન્ફરન્સમાં આખા દેશના ડીજીપીઓ આવ્યા, એનાથી પણ ખૂબ પ્રખ્યાતિ મળી. પછી આસ્તે આસ્તે બીજી ઘણી ટુરિઝમની સમિટો થઈ અને જે આપણા જજ સાહેબો છે એની પણ આખા દેશની જે સુપ્રીમ કોર્ટના ને એની પણ એક કમિટીઓ, એટલે ખૂબ રણ જે છે એ પ્રખ્યાત થયો. છેલ્લે છેલ્લે G20 જે આખા 20 કન્ટ્રીઓના લોકો આવ્યા એને પણ જોયો. અને આ રોડ ટુ હેવન જે આજે બન્યો છે એના માટે પણ અમે રજૂઆત કરી હતી, તો એ રોડ બન્યો. આજે કચ્છ આખો અને છેક એક સર્કિટ બની ચૂક્યો છે ટુરિઝમ માટે. અને અમારા એ થકી સાહેબ અમારું ગામનો ખૂબ વિકાસ થયો. મારો ગામ છેલ્લો હતો, આજે હું માનું પહેલો બની ગયો છે. અને હમણાં 23માં યુએનડબ્લ્યુટીએ બેસ્ટ ટુરિઝમ વિલેજનું એવોર્ડ આપ્યો. એ અમે ક્યારે કલ્પના ન કરી શક્યા કે આ નાનકડું છેલ્લો ગામ એને આજે વર્લ્ડ લેવલનું એક ગામ ફેમસ થશે. અને આ બધું જે કાંઈ થયો એમાં ખૂબ સરકારનો સહયોગ રહ્યો. અને નરેન્દ્ર મોદી સાહેબ હતા ત્યાં સુધી સીએમ, ત્યાં સુધી સાહેબનું પણ, અને પીએમ બન્યા ત્યારે કેન્દ્રથી, અને જેટલા સીએમઓ આવ્યા એ પણ એવી જ રીતે આનંદીબેન હોય કે વિજય રૂપાણી સાહેબ હોય કે અત્યારે ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે, એ બધાએ ખૂબ રણોત્સવને આ સારી રીતે અને એ કેવી રીતે બને એના માટે ગુજરાત ટુરિઝમ, કેન્દ્ર સરકારની ટુરિઝમ, બધું અધિકારીગણ ખૂબ મહેનત કરીને આજે ધોરડોને હાઈ લેવલે પહોંચાડ્યો છે. એનાથી અમારો ખૂબ વિકાસ થયો છે કચ્છનું. હું તો માનું છું ધોરડો નહીં, ઓલ ઓવર કચ્છને આ રણોત્સવનું એક બેનિફિટ મળે છે. એ અમને જોઈ અને ખૂબ આનંદ થાય છે કે આટલો સારો અને અમે અમારો વિકાસના તો હાઈસ્કૂલથી ગણો, ડિજિટલ ક્લાસરૂમ ગણો કે પાણીની સગવડો કે ટોટલી જે માળખાકીય જે જીવન જરૂરી બેંકો, એટીએમ, એમાં આપણે જોઈએ ને તમામ, અને હેલીપેડ 7 છે, એરશીપ બની રહી છે. હમણાં તાજેતરમાં તો હવે અમે સાંભળ્યો છે કે ટ્રેનથી પણ રણ જોડાશે. આટલો ખૂબ અમારો વિકાસ થઈ રહ્યો છે સાહેબ.
હવે રણોત્સવનો સમયગાળો વધારવાનું જાહેરાત થઈ છે, તો ખરેખર રણ એટલા લાંબા સમય સુધી સફેદ રહેતું નથી, તો તમને શું લાગે છે એ સફળ થશે પ્રયોગ સમયગાળો વધારવા માટેનો?
એમાં એવું છે સાહેબ, રણ આમ ખરેખર જે 3 મહિના જેવી રીતે આપણે જોઈએ તો 3 મહિના રણ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, અને ઠંડી પણ હોય છે અને ત્યારે જે રણ પણ સારો હોય છે. અને પછી શું છે સાહેબ, એક તો ધૂળ લાગતી હોય માર્ચમાં, પવન ઉડતા હોય, એના સાથે બન્નીની ડમરી ઉડતી, એટલે થોડોક રણ ઝાંખો થઈ જાય. અને એનાથી પહેલાં વરસાદી સિઝન હોય, એના માટે તો અલગથી એવી બીજી કોઈ વ્યવસ્થા ઊભી કરવી પડે કે એ સાફ રહે કાં વધારે ટેમ તો. અને એના સિવાય બીજી પણ એક વસ્તુ છે, 6 મહિના જો લંબાવશે તો આ ધોરડોનું રણ જ્યારે પૂરો થાય રણોત્સવ, ત્યારે ધોળાવીરાનું રણ સુકાય છે, રોડ ટુ હેવનવાળો, એ પણ 100% જ્યાં સુધી ચોમાસું ના આવે ત્યાં સુધી વ્હાઇટ રણ બંને બાજુ દેખાય છે. એટલે એનું પણ અમુક લોકો ત્યાં રહેશે, અમુક ધોરડોની ટેન્ટ સિટીમાં રહીને એવી રીતે આ રણોત્સવનું આયોજન કરી શકાય.
એટલે આપ કહો છો કે હવે રણોત્સવ બે ભાગમાં, એટલે એક પહેલો ભાગ ધોરડોનો અને બીજો ભાગ ધોળાવીરા બાજુનો, બે ભાગમાં કરવું જોઈએ.
100% સાહેબ, કારણ કે એ બંને વસ્તુ એવી છે એક સાથે જોડાયેલી છે. અને અત્યારે જ્યાં સુધી નવું નવું છે ધોળાવીરા, હજી એટલો સ્ટ્રક્ચર ઊભો નથી થયો તો કે ધોળાવીરા હવે કંઈ દૂર નથી. અત્યારે રણોત્સવ જોવા માટે આપણે કચ્છમાં જ્યારે સિઝન હોય છે ત્યારે માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજથી લોકો રોકાઈ પણ રણ જોવા આવે છે. તો એવી રીતે ધોરડોમાં ટેન્ટ સિટી હોય કે જે હોય ત્યાં પણ રોકાશે અને ધોળાવીરા પણ જશે, ત્યાંની શું પરિસ્થિતિ છે જેવું પણ હશે એ પણ જોઈ શકશે અને જે વચ્ચેનું રણ છે એ પણ જોઈ શકશે, એવી રીતે પણ થઈ શકે છે.
તાજેતરના સમયમાં ગયા વખતે જ રણોત્સવ વખતે એવી એક પરિસ્થિતિ ઊભી થઈ હતી કે આજે કારખાના જે મીઠાના જે બની રહ્યા છે રણમાં, એને કારણે ધોરડોમાં પાણી નથી આવતું અને પાણી નથી આવતું એની કારણે સફેદ રણ બનતું નથી. પછી વચ્ચે કલેક્ટરે પગલાં લીધા હતા ગયા વખતે, તો આ વખતે તમને શું લાગે છે એ પગલાં એટલે એ અસર પડી છે કે હજી પણ એ વસ્તુ પરિસ્થિતિ એની રહેશે?
ના સાહેબ, અત્યારે તો રણમાં પાણી છે. આજની તારીખમાં આપણે જોઈએ તો ટાવર જે છે, વોચ ટાવર, એના સુધી પાણી ભર્યો પડ્યો છે. એટલે જેવો એ પાણી સુકાશે એવું રણ બનશે.
બરાબર. કેટલા ટાઈમમાં તમને લાગે છે કે રણ સુકાશે અને પાણી?
આ સાહેબ, જો હવે સપ્ટેમ્બરમાં વરસાદ પડે તો થોડો લેટ સુકાશે, નકર નવેમ્બર એન્ડમાં તો 100% સુકાઈ જશે.
100% સુકાઈ જશે. હવે તમને શું લાગે છે કે સરકારે હવે દાખલા તરીકે બહુ બધો પ્રચાર કરી નાખ્યો, હવે પછી કયા મુદ્દા ઉપર ધ્યાન આપવું જોઈએ? ધોરડોને, રણોત્સવને, વ્હાઇટ રણને પ્રમોટ કરવા માટે સરકારે હવે પછી શું કરવું જોઈએ?
સાહેબ, સરકાર તો ખૂબ કરે છે. હજી પણ પ્રવાસીઓને જે નાની મોટી તકલીફો થાય છે એ ન પડે, રોડ રસ્તા ટ્રાફિક જામ ન થાય એના માટેનું બધી રોડોની તૈયારીઓ કરી છે, એ પણ ટૂંક સમયમાં થઈ જશે. એના સિવાય જે આ લોકો રણમાં જાય છે એને પરમિટનું ઓનલાઈન એ પણ ઇઝીથી મળી શકે અને જ્યાં સુધી ત્યાં ચાલે ત્યાં સુધી હજી પણ સ્ટ્રક્ચર, કારણ કે લોકો જેટલા આવે છે, જ્યારે આવે છે ત્યારે બહુ આવે છે. અને આ વખતે નવું એક એ થયું છે કે મેં એવું સાંભળ્યું છે હજી કે બીજી બે ટેન્ટ સિટી નવી ત્યાં થાય છે, એટલે રણમાં જે નવું ટેન્ટ સિટી બની રહી છે એ ટેન્ટ સિટીમાં કોઈક 4 કંપનીઓ આવશે જે ટેન્ટો નાખશે અને એ સરકાર ટુરિઝમ એને કોન્ટ્રાક્ટ આપશે, તો વધારે ટુરિસ્ટો આવશે તો એને રહેવા માટે ત્યાં પણ સગવડ મળશે.
આપણે વાત કરી ખાનગીકરણની, ટુરિઝમ હવે અત્યારે પડદા પાછળ આવી ગયું ને આગળ બધી કંપનીઓ, તમે કીધું કે 4 નવી કંપનીઓ પણ આવી રહી છે, તો ખાનગીકરણ કરવાથી સ્થાનિક લોકોને જે ફાયદો જે થવો જોઈએ ટુરિઝમનો કે રણોત્સવનો, એ એટલો ને એટલો થાય છે કે ઓછો થઈ રહ્યો છે, કે એમાં વધારો સ્થાનિક લોકોને વધારો ફાયદો થઈ શકે કે ન થઈ શકે?
સ્થાનિક લોકોને સાહેબ એવું છે કે પહેલાં શરૂઆતમાં જ્યારે ટેન્ટ સિટીનું કામ ચાલતું હોય, લેપણનું કે મજૂરી કામને એવું બધું હોય ત્યારે રોજગારી પણ મળે છે 1-2 મહિના શરૂઆતમાં ચાલુમાં. અને પછી તો બીજો જે હેન્ડીક્રાફ્ટવાળા છે કે કલ્ચરવાળા છે, આપણા કલાકારોને એવા લોકો ત્યાં રોજગારી મેળવે છે. તે સિવાય જે આપણે બીજા કેમલ કાર્ટ કે એવા કે લોકો જે પણ કામ કરે છે એવાને રોજગારી મળે છે. પણ જે હવે જો નવા આવે, નવી ટેન્ટ સિટી કે ખાનગીકરણ આવે તો એને વધારેમાં વધારે જેટલા બની શકે એટલો જો આ વિસ્તાર બની આખાના લોકો તો ઘણા છે, એવું નથી કે નથી, ત્યાંથી લેશે તો એ મોટો ફાયદો થશે ને લોકલ લેવલે લોકો આત્મનિર્ભર બનશે અને રોજગારી મળશે.
દાખલા તરીકે અલગ અલગ રિઝોર્ટ બની રહ્યા છે, આ ટેન્ટ સિટી બની રહી છે, તો સ્થાનિક યુવકોને એમાં રોજગારી મળે એની માટે કોઈ તાલીમ આપવાની વ્યવસ્થા કરવા માટે તમે સરકારને કંઈ દરખાસ્ત કરી છે કે તમારી કોઈ માંગણી છે એવી?
સાહેબ, જે ગાઈડની ટ્રેનિંગ ટુરિઝમ ડિપાર્ટમેન્ટે આપી છે, ગુજરાત ટુરિઝમે પણ આપી હતી. અને બીજો હોટલ કેવી રીતે ચલાવવી એના જે પણ ટ્રેનિંગના કોર્સો થાય છે એ થોડા ઘણા જે બની લોકો છે 50 કે 100 જેવા લગભગ લોકોને એ લોકોએ ટ્રેન કર્યો હતો. અને અત્યારે લોકો પોતાના પણ ચલાવે છે ખાનગી કરી ભેરંડિયારાથી કરી ધોરડો સુધી, એ લોકોને પણ ટુરિઝમ દ્વારા પહેલાં ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી. અને એવો એક કાર્ય હજી પણ અત્યારે જે કાંઈ છે એ આખો એરિયા ટુરિઝમ ઉપર જઈ રહ્યો છે, તો હજી પણ જેટલો લોકોને ટ્રેનિંગ આપે, ગાઈડની આપે, સર્ટિફિકેટ હશે તો ગમે ત્યાં એ જઈ શકે અને એ હજી પણ આપશે તો ઘણો ફાયદો થશે.
સરકારે હજી માળખાકીય સુવિધા શું વધારવી જોઈએ, શું લાગે છે?
સરકારે તો સાહેબ અત્યારે ગઈ વખતે એસટીની સુવિધાઓ ઊભી કરી હતી, એમાં પણ ટુરિસ્ટો જઈ શકે. અને એના સિવાય મારી એક એવું છે કે ભુજથી પણ એક એવી વ્યવસ્થા જે અહીંયા લોકો રોકાતા હોય એને સવારનું સનરાઈઝ જોવું હોય, સાંજે સનસેટ જોવું હોય, તો એના માટે પણ એક અલગથી અહીંયા વ્યવસ્થા ઊભી થવી જોઈએ કે એ બસ હોય કે એસટી એવી કોઈ હોય જે ડાયરેક્ટ બધાને ખબર હોવી જોઈએ કે આટલા વાગે ઉપડશે અને આટલા વાગે પાછી આવશે, તો પોતાના જે વાહનો લઈને લોકો હેરાન થતા હોય એ ન થાય ને ડાયરેક્ટ જોઈને પાછા આવી શકે, એના માટે એવી વ્યવસ્થા પણ કરવી જોઈએ.
હવે છેલ્લી વાત કરીએ કે રણોત્સવનું ભવિષ્ય, તમે કે શરૂઆતે તમે જોઈ છે, અત્યારે પણ તમે જોયું છે, રણોત્સવનું ભવિષ્ય તમને કેવું લાગે છે? આ છેલ્લો સવાલ છે આપણો.
રણોત્સવ સાહેબ ખૂબ આગળ જતો રહ્યો છે, કારણ કે ખૂબ પ્રગતિ મેળવી છે. અત્યારે જ્યાં પણ જાઓ, જ્યાં વર્લ્ડનું બેસ્ટ ટુરિઝમ વિલેજનું એવોર્ડ મળ્યો એ પણ રણોત્સવના કારણે મળ્યો. તો આ તો બહુ હાઈ લેવલે અમે સમજીએ છીએ, પણ એ ટકી રહે મેન એના માટે એનું રણ છે. રણ માટે એવી પણ વ્યવસ્થા કરવી પડશે કે કાયમી ધોરણે રણ પણ પ્રવાસીઓને જોવા મળે, કારણ કે આ કુદરતી પ્રક્રિયા છે, ક્યારે ઘટે ક્યારે વધે, પણ એમાં ફેરફાર ન થાય એ ખાસ જોવાનું રહેશે, તો જ રણોત્સવ લાંબુ ટકી શકશે.
આભાર મિયા હુસેનભાઈ, આપે અહીંયા આવીને રણોત્સવ, ધોરડો બંને વિશે સરસ વાત કરી. આભાર આપનો.
Thank you સાહેબ, આપનો પણ આભાર, અમને અહીંયા બોલાવ્યા એ બદલ આભાર. Thank you.